5, 4, 3, 2, 1.
ધરવાળી દેવ ડાળી, જય મોગલમાં, જય મોગલમાં, જય મોગલમાં મછરાળીજી, જય મોગલમાં મછરાળી. શરીર સુખ સંપત્તિ વિવિધ વરદાની વિખ્યાત વાર વાર વંદન કરું. હાથ ઊંચા કરીને જય જય મોગલમાં, જય જય મોગલમાં, જય જય મોગલમાં. મોગલ માતની, સનાતન ધર્મની, રામચંદ્ર ભગવાનની, સબ સંતન કી, अपने अपने guru મહારાજની, આજ કે આનંદની. નમઃ પાર્વતે પતે, હર હર મહાદેવ. એક વખત જય ઘોષ કરીએ, બોલીએ મોગલ માતની. આપણો સૌની શુભકામનાઓ મારા તમારા શબ્દોમાંથી તો.
જોઈ શકો છો તમે, બહુ ટ્રાફિક. અત્યારે 11:30 થવા આવ્યા છે અને હજી પબ્લિક એટલું આવે છે.
આપ્યું હોય ને તો ખાલી એક એક રૂપિયો અહીંયા વાપરતા જાજો. ખાલી 10નો ભાગ કાઢશો ને તો અનેકની લોહીની ધકમારી બંધ થઈ જાય, અનેકના ઓપરેશન થઈ જાય, એના મેડિકલ ખર્ચ માટે એટલું મોટું પુણ્ય મળે.
જો આ બાજુથી આવે, આ બાજુથી આવે, બે જોઈ લ્યો.
વિચાર તો કરો, એક મરતી ગાયના જીવડા મટી જાય.
આમથી નહીં એટલા પબ્લિક આવે.
યથાશક્તિ પ્રમાણે
જો ધાર માથે નકરું માણા માણા.
ગૌ સેવા કરતા.
તો હાલો 3 વાગી ગયા અને હું ને ધમભાઈ જો અહીંયા છીએ ખેતરમાં. ખેતર વચારે અમે સુઈ જવાના છીએ. પાણી બાણી છે ને સિંગ ને એવું બધું ખાધું. તો 2 કલાક હોઈને 5 વાગે ભાગશી. તો બધાને જય ચામુંડામાં. મોગલમાં હાલો હવે વેતા થાય છે 5:15 વાગે.
આવજો, tata, bye bye, see you. ચાલો, અમે નીકળી ગયા છીએ અને અત્યારે ટ્રાફિક એવડો છે, જો કેટલા માણસો જાય છે હાલીને. બગદાણા. તો જો સુરત દાદા ધારમાંથી ડોક્યુ કરે છે.
ये तो लेटेस्ट न्यूज है।
આપણે જઈએ હવે જેસર વાળા રસ્તે. અલા જેસર નહીં, જેસર, જેસર વાળા. થોડોક ઇન્ટ્રોલ પડ્યો છે, પછી પાછા આપણે જઈએ. ચાલો, 8 વાગવા આવ્યા છે અને અમે જઈએ FATEPUR. AMRELI પહોંચી ગયા છે. તો ભોજલરામે જાય છે, jalaram બાપુના guru. ને લગભગ 7 થી 8 વર્ષ પહેલા હું આવ્યો હતો ત્યારે મંદિર બનતું હતું. આજે કદાચ મંદિર બની ગયું છે તો તમને બતાવી. હા, તો જો મંદિર એટલે પહોંચ્યું છે. આ 7 થી 8 વર્ષ થઈ ગયા તો એ બન્યું નથી. હું આવ્યો ત્યાં અહીં સુધી બન્યું હતું, ખાલી હેઠળનો ભાગ જ તૈયાર થયો હતો. BHOJALRAM. તો જો આવું મંદિર બનશે પછી.
હાલો કોણ ખાવા? શીતલ કોણ AMRELI ના સ્પેશિયલ. હાલો.
જય પવાભાઈ ના ઘરે.
ઓ ભાઈને ઘરે લીંબુ શરબત પી.
પવાભાઈ દેખાડો.
ઓ ભાઈ, જો આ લાદીનું કામ ઉપાડ્યું છે. આ બધે લાદી ફિટ કરવાની હવે, પ્લાસ્ટર ને એવું કર્યું ને આ પોતે પવાભાઈ.
હા બસ.
હાલો પવાભાઈ, હાલો ભાભી આવજો. ધમભાઈ જો પાવર બેંક લીધી, ધમભાઈ ખોલે. ધમભાઈ, આ દૂરબીન જેવું કેમ લાગે
આમ ફાયર નું
છે? इसमें निकलेगी પાવર બેંક. કેટલા એમએચ?
છે.
25,000 એમએચ હો. હા, ધમભાઈનું બિલ કેટલા છે આમાં પૈસા? 100 વોલ્ટની છે, 25,000 એમએચ, 4800. આ રે જો ઝોંગા જેવી વજન વાળી છે ને ધમભાઈ.
હે હા, એમાં કેબલ નો નીકળું.